Audio Jungle.
મસ્ત મજાની સવાર પડી જઈએ અને આજે જવાનું છે બહાર. આમાં જાગીની ભત્રીજી કાજલીના શ્રીમંતમાં. તો આ બાજુ વિધિન તો શિખર તૈયાર થાય છે, આવવાનું કોઈ નક્કી નહીં. તો આદેશ ગાઈસ હોય નહીં ધોઈને બેઠો હોય, કપડો વપડો પહેર્યો નહીં. કપડો પહેરીને જ્યાં મોડું થાય આદેશ. શું હાલતું નહીં કપડો કોઈ. તો ગાઈસ મંડાલી જવાનું હોય તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. ભાઈ આચું નહીં આવતા? ચમ ચમ પણ આમાં જાગી બહાર જી આઈ જાગી આવી જી, એને તૈયાર થાય, બાકી તૈયાર થઈ જડો જવાનું મોડું થાય હે. શીતલના ઘેર આવી ગયા છીએ. આ બાજુ શીતલ તૈયાર થઈ જઈએ.
કઈ ભાઈ ગમે
આ બાજુમાં ગુડી જો સન હિરોઈન જેવી તૈયાર થાય. લાલી તો તારા મોઢા કરતા વધારે લાલી મારી હતી. આમ જોજે, આ બાજુ જોજે. હવે વિકીએ તૈયાર થઈ ગયો.
અરે પહેરવો ધોળો
એટલે હા, શ્લોક જો છે, શ્લોક
પ્રિયા
આમાં શ્લોક તૈયાર થયો નહીં, જેમ તેમ પડી રે. ચો જવાનું ગુડી?
બધી એક તો કપડો કાઢે પહેરવા
ચો જવાનું
અને
હે ગુડી? ચો જવાનું?
મંડે
ચમ ચમ જવાનું?
મંડાલી શિવન
કાનું શ્રીમંત?
સીધી
અમુલ
તો ગાઈસ બ્લોગમાં બન્યા રહેજો. બધા નીકળીએ, બધા તૈયાર થઈ જાય એટલે. તો આખા ગોમનો પાર આવ્યો, પણ આમાં ગુડીને પાર આવતો નહીં.
થેલી ભરી ને ભાઈ
શી કે શું કરે છે ખબર નહીં પડતી.
અલગ અલગ બોલો.
ગુડી કરે બેટા?
હા,
ભાઈ કલાકથી તું તૈયાર થાય કે પણ આવડા મોટા નખતો હતા નહીં તારા, શું થઈ ગયા હે?
લગાય ટ્રીક
ઓય અયો મામુ જો મોડું થતું નહીં તારે?
ટ્રીક ટ્રીક લેડો આવતા એટલે તું જલ્દી જલ્દી તૈયાર થાવ.
જો ગાઈસ, નવી વસ્તુ લાવ્યો.
આ એમાં આદેશે જો હોના બેટી કરાવી. ચેલા કરાવી આદેશ?
અમે કરાયું પચાસ રૂપિયાની. અમે કાચવા વળી કરાઈ. મને કાચવા મને હેડ હેડ મારી સર મેં મેસેજ લઈ આપી.
લે શું લે નજર જઈએ
ગાઈસ, બીલીમોરા વાળા માસી ને એ બસ બધું લઈ આપ.
હો
તે નવાઈ કરે હ ભોણી થો તમે.
આપણે ચડ્ડો લીયા લેતો મમ્મી.
ઘેરથી નીકળી જઈએ છીએ મંડાલી જવા માટે.
રસ્તામાં ઉભા રહેતા ગલ્લે છોકરા પડે કોઈ ખાતા હતા. ગુડીએ શું લીધું?
પોપકોર્ન.
ગુડીએ પોપકોર્ન લીધું. કેવું લીધું?
સ્વસ્થ.
લઈ લઈને ચટકા પટકા લઈ આવો. હવે જાગીને પોપકોર્ન ખાય.
પોતે બિસ્ટરો પીવાય.
તો આ દેશી ચટકા પટાકા લીધું હો.
તમે આગળ આ તો નહીં.
અરે ચો બોકડો નહીં
હા,
ચમ તમે લીધું બેટા?
બે રૂપિયાની ભાવે પૈસા બાપા.
મંડાલી આવી જાય છીએ. હવે ઘેર જઈએ, ઘેર જઈને તમને બતાવીએ, એમનું ઘર બતાવીએ, શ્રીમંતની વિધિ બતાવીએ. આ બાજુ હોટલે ચા પાણી કરવા આવ્યા હતા. મહાદેશના શ્લોક બે જણા રીલ્સો બનાવો. જો હોમાં રીલ્સ બનાવે, જોઈ લો ગાઈસ.
હું આમ કરું ને આમ કરું એટલે બંધ કરી દેવાનું.
લડો ને, જવા નહીં ઘેર. એ ઘેર નહીં જવું?
લે, હજી વિડીયો બનાવવો પડે. વિડીયો. હા, ઉભો રે, લે મજા ઊંધું સીધું થાય.
છેલ્લા વિડીયો બનાવવાના તમારે લે. તો ગાઈસ, અમને વિડીયો બનાવ્યો તો આપણે જઈએ. આપણે ઓએનજીસી ગાડી લઈને આવ્યા. તો ગાઈસ, હવે જઈએ ઘેર.
હા,
આ બોલેરો કાકા,
કલર છોડે રેસ આલે જો ખાલી.
પેલી બોલેરો ચલાવતા
પેલી ઢાળ ઉપર ચાલે.
એટલે હમણાં જ ચલાવી.
કયા ઢાળ ઉપર? એ ઢાળ ઉપર નહીં વળવાનું, આગળથી. તો ઘેર હેડ્યા હતા.
મારી તો પેલા પેલું મારું આય
રસ્તામાં આ ધરોઈના પાણીની પાઇપમાં પાણી પડતું હતું, તો પાણી ભાવ ઉભા રહ્યા. તો ઘેર જતા રસ્તામાં પાણી પાણી ભાડ્યું પડતું, તો પાણી પીવા ઊભા રહ્યા.
તો તું પર
એ આજે સંદે બાટલો લેતા જા.
આઈ મારું ઉપર ઉડાડ્યું.
હા,
આ એમાં ગુડિયા આવી બોટલ લઈને ભરવા માટે. આદેશ, એ આદેશ, એમ મોદો પડે.
ના હું મજા આવે.
નાવા નહીં, આગો ત્યાં પાણી પીવા કોકનું. તું પાણી ભાંગ કર ને, મારે પીવું મારે એટલા બધા ના ખાલી. મસ્ત પાણી પાણી પી લીધું. હવે જઈએ ઘેર. ઊંઝા પાણી પાણી પી લીધું ને હવે ઊંઝા ઊંઝા જઈને તમને મળીએ. આમાં ભણો જઈને સાવ અંગાત ઓય આવ્યો તો મંડાળી મંડાળીથી બાર બાર અંગાત આવે. હેડો, આદેશ તો નહીં જાય, આદેશ તો નહીં જાય હજી.
મારે માં ઉઠી. ના ના ભાઈ, શેતી હારશે એના.
આખો પલળ્યો પણ આખા કપડા પલાળ્યો છો. તું પાછળ જઈ લે, એને આગળ લઈ લઉં.
ના ભાઈ ના.
હા,
આરો સંતરી
ગાઈસ, હવે જઈએ ઘેર ઊંઝા.
વિકી સંધી.
ગેસ તો માર
ખબર ના હોય.
બોલે ને કેટલી આવી જો, જલ્દી ત્યાં પાછળ પડે તારા બાજુ ઠેલી તો આ બાજુ મને ફાવશે ને, બે ખોણામાં બેઠો.
આગળ લે, આગળ.
હો.
એ તાર મોબાઈલ તો કોઈ ઠેલી ઊભી રાખજો, ઊભી રાખો.
સાઈડમાં ઊભી કર.
લે લે, સાઈડમાં ઊભી રાખો.
લાવ લાવ.
જલ્દી ખોલાવા કલાક દોડી.
તો ગાઈસ, રસ્તામાં જો કેટલી બધી હોટેલ જોવા મળી ઊંટ.
જલ્દી કરો ઓર્ડર ના ખાતે
છે છે પચાસ છે.
હે પાટણામાં ઊંચી કર મોઢું. આ બાજુ તો ચેડું મોટું ઊંચું તો કરતો જ નહીં. ખાવાનું એ
ગોગો મારશે હમણાં. ભયંકર આવે છે પાછળ પાછળ.
ડાયનોસોર જેવી ડાયનોસોર જેવી લાગે.
પાછળ એમ કેમ એમ પેલા ભાઈ આમ કરી.
ગાઈસ, ઘેર આવી ગયા ફાઇનલી. હવે ઘડીક વાર આરામ કરીએ, પછી ચાબા બનાવવા તો ચાબા પીએ અને પછી તમને મળીએ. તો vlogમાં બન્યા રહેજો. તો ગાઈસ, રાત પડી જઈએ, ખાવા બની ગયો, હવે ખાવા બેહીએ. ખાવું નહીં તો ગાઈસ, હવે ખાવા બેહીએ. હવે ના, હવે ખીચડી બની જઈએ, શાક બની જઈએ, તો ખાવા બેહીએ હવે ગાઈસ. લે ખાવા કાઢે હને ઊંઘ આવે હે ને.
થાક લાગ્યો છે.
ઓહો, પૂછો આપણે તો છેડવા જીતી થાક લાગે હોય હે.
તો અમે તો જોઈશું.
અને આજે આ જો, આ જો ગાઈસ, શું કરે જો, સેટીના નીચે બેસી ને મોજ જુઓ મોબાઈલ. ખા નહીં લે હે, બહાર નીકળે ખાવાનું હોય, બહાર નીકળ,
યસ, આ બીજું જોઈએ.
બહાર નીકળે ખાવાનું હોય.
તો ગાઈસ, ખાઈ લઈએ અને ખાઈને પછી તમને મળીએ, બરાબર? ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું, ખાઈને ખાટલા બાટલા પોથરાયા અને આ બાજુમાં જાગી નાટક કરી બેઠી. હાડી ઉપર હાડી ઉપર ટોપ કોણ પહેરે? આ જુઓ, હાડી ઉપર ટોપ પહેર્યું અને તો ગાઈસ, આ બાજુ આદેશ અમારો મોબાઈલ જુઓ. હા, કાલથી નિશાળ જવાનું.
વાહ.
તો ગાઈસ, આજનો અમારો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા ચેનલ પર નવા હોય તો અમારા ચેનલને
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો.